ગાઈસ, તો હવે આપણે ચાય નાસ્તો બનાવી લઈએ. ચાય તો રેડી જ છે, જસ્ટ પરોઠા બની જાય આપણા. हमारी चाय ये रही, રેડી હે. ગાઈસ, વૈશાલી દીદી આવ્યા હતા પણ જલ્દી જલ્દી જવાનું કરે છે. કેમ એવું કરો યાર?
કામ હે ને દીદી, એટલે જા.
શું કામ હે તમને?
એ તમારી યાદ આવે ને ત્યારે આવવું પડે.
એમ માસીનો ફોન આવી ગયો. માસીએ જો તો.
ના ના, આ બીજા અંકિતા બેન.
બીજા કોઈ કે માસી હોય ને તો સ્પીકર રાખત તો મજા આવત. કટે હે, કટે આરી હે, એમ કેવાય નહીં?
કટે કરે કાવેરી એ. હા હા, કેનો ફોન આવ્યો?
વિચાર કરો, સમજાય નહીં હો. હેલો, આવજો વૈશાલી દીદી. ટાટા મમ્મી. મમ્મી ને ક્યાં ટાટા કરું, મારે તો અંદર જવાનું પાછું. ચલો, બાય બાય. ક્યાં તમારી BMW?
મને એને વિચારવું પડશે, પાર્લર આવતા કે આ ચાલુ કરી દેશે વિડીયો.
કા વૈશાલી દીદી? ઓય સાંભળો, તમારી BMW ક્યાં આવે છે ને?
આવે છે રસ્તામાં.
ભલે લ્યો, બાય બાય.
બાય.
ગાઈસ, આજે આ ટ્રાફિક જોઈને મને તો ચક્કર આવે છે. રોયલ ક્રિષ્ના પાસે ફૂલ ટ્રાફિક છે, ખબર નહીં શેની છે, પણ ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે રોયલ ક્રિષ્ના પાસે. ગાઈસ, માસી કે બાઈ શું થયું, મને નથી ખબર ભાઈ. આવડી ટ્રાફિક હોય કાંઈ યાર. આ રોયલ ક્રિષ્ના વાળો રોડ છે ગાઈસ. गाइस, कुछ मैटर हो गया है ऐसा लगता है, पर क्या हुआ पता नहीं। अभी फुल ट्रैफिक जाम है ગાઈસ. 15 થી 20 મિનિટ લાગે મુન્દ્રા સર્કલ થી અહીંયા પહોંચવામાં. એમાંય પાછળ વાળા હોરન વગાડે છે. ગાઈસ, આ જો ટ્રક વાળા અને આ બસ વાળા, મેન તો મોટી ગાડી વાળા ટ્રાફિક કરે છે. હા, મોટી ગાડી વાળા ટ્રાફિક કરે છે મેન તો. તો જો કેટલી ટ્રાફિક છે અહીંયા કને. હે ભગવાન, સિણાઈ બાજુ એટલી ટ્રાફિક જોવા મળશે વિચાર્યું તો નતું ક્યારે. ઓ my God, આનામાં હું ગાંધીધામ કેમ જાઉં, મને તો ઈ વિચાર આવે છે. પાછલા રસ્તેથી જઈએ તો થાય. હવે ઈ રસ્તો મેં તો જોયો નથી કયો એ પાછળ વાળો. ઓલો રોયલ કૃષ્ણા બાજુથી ને. કેટલી ભીડ છે. શ્રદ્ધા દીદીના ઘરથી આગળ આગળ. ઓહો હો. ગાઈસ, આપણા શ્રદ્ધા દીદીનું ઘર એનાથી પણ દૂર ટ્રાફિક છે ફૂલ. એનામાં વચ્ચે મને એમ્બ્યુલન્સ નો અવાજ આવે છે, શું થશે ખબર નહીં હવે. આ પોલીસને કહીએ, ભાઈ જાઓ, તમારું જ્યાં કામ છે ત્યાં ઊભા રહ્યો. અહીંયા સુધી ટ્રાફિક છે.
ઓ my God. Guys, તો મારો હીરો રેડી થઈ ગયો છે અને હું પણ રેડી થઈ ગઈ છું. હાઈટ જરાક એમની ઊંચી અને ફોન આમ કરવો પડશે.
હા,
હા ગાઈસ, અને આજે રેડી સાથે સાથે વિડીયો બનાવવાનો ટાઈમ નથી જડ્યો.
એવું
કેવી લાગુ છું?
જા ને બસ થઈ ગયું નહીં?
સો ગાઈસ, હવે અમે જઈએ છીએ નવરાત્રીમાં. અમારા એજીઓજી આવી ગયા છે લેવા અને આજે કુર્તો લીધો છે ને એજીઓજી તમારો, એના પાછળ એક મોટી કહાની છે,
હા, મારે નથી સાંભળવી,
બહુ જ મોટી કહાની છે ગાઈસ. હું તમને કહીશ,
એને અલગથી બ્લોગ બનાવીશ.
અલગથી વ્લોગ બનાવવો પડશે. સિરિયસલી, આ કુર્તો કેમ લીધો છે ને મારું મન જાણે છે. સાચે ગાઈસ, કા દેવાંશુ? ગાઈસ, અમે શ્રદ્ધા દીદીથી મોડા નીકળ્યા હતા પણ પહોંચી ગયા છીએ એમના ભેગા ભેગા. ધ્યાન નથી બધાયનો.
અરે જવા દે ને,
સો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ. આજે એજી ઓજી આવ્યા છે.
જબરજસ્તી લાવવામાં આવે છે,
નેહા જો, હાય નેહા.
હાય.
શું બોલ્યા તમે? શું બોલ્યા?
જબરજસ્તી લાવવામાં આવે છે. જો બિચારું કૂતરું રાહ જોવે કે આ લોકો જાય હવે.
હેલો ઉર્વશી. આય ઉર્વશી આય. હું
એવું
તો ગાઈસ, હવે સ્ટાર્ટ થઈ ગયું છે અને હવે અમે જાશું રમવા માટે.
એ મૈત્રી એટલી બધી ના શર્મા.
વિડીયો સ્ટાર્ટ પછી એમ ના કહેતા.
તો વળી બીજી વાર પહેરાવશું. ઓહો.
Thank you sir.
And next category है well dressed female and third prize goes to 560.
Guys, Mirali બેન આવ્યા હતા, જાય છે. બાય, આવજો.
સ્કૂલમાંથી હું પ્રીતિબેનને સ્ટેજ ઉપર ઇન્વાઇટ કરીશ. Please come on stage, ma'am.
હાલશું મીઠું?
હાલો,
તો ગાઈસ, નવરાત્રી પૂરી થઈ ગઈ છે અને
School
નાખી દે મોઢામાં, નાખી દે.
એજી ઓજી રમ્યા નથી આજે. એ મારા એજી ઓજી આવી ગઈ છે. હેલો, હાય.
એજી ઓજી આવી ગયા ને મૈત્રી વ્લોગ એ ભૂલી જાય હે.
શું શું શું
આ તો મૈત્રી ને એજી ઓજી આવી ગયા ને તો મૈત્રી એને વ્લોગ જ ભૂલી ગઈ હે.
એમ?
નકર તો આખો દી એ મારો વ્લોગ, એ મારો વ્લોગ.
તો ગાઈસ, હવે અમે થાકી ગયા છીએ. જો કેમ બેઠા છે મોનિકા બેન, જીયા બેન સરખા બેસી ગયા, શ્રદ્ધા દીદી છત્રી નીચે બેઠા, એ જીઓજી પાણી લઈને આવી ગયા છે. તો હવે આપણે પાણી પી લઈએ. એમ નહીં અત્યારે
એક વિડીયો ઓલા ફોનમાં, એક વિડીયો બીજા ફોનમાં.
બરાબર. હાય દેવાંશુ, આમ ફરો આમ ફરો. ગાઈસ, હવે તમને કુર્તાની સ્ટોરી કહી દઉં. કુર્તો કેવી રીતે મળ્યો. અમે ગયા ને લેવા માટે અંજારમાં, તો પછી એક અંકલે લઈ લીધો હતો જીયા. પછી એને જીયા મેં અંકલને કીધું, અંકલને મેં કીધું અંકલ પ્લીઝ મને આપી દો. અંકલને કીધું પ્લીઝ અંકલ મને આપી દો, મારા ચોલીમાં મેચ થાય છે. ત્યારે અંકલે આપી દીધો. હવે અંકલનું નામ તો મને નથી ખબર, પણ thank you so much.
જ્યાં જો ત્યાં ચકડોળ ચાલુ થઈ જાય. ફર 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 ફર.
Guys, મેં બધું કાઢી દીધું છે.
સો પાછળ હે ને જો ઘરે.
અહીંયા આજે મારો હેપી બર્થડે કરીએ, હાલો ને.
પ્રી બર્થડે ફોટોશૂટ કરી લઈએ.
Happy birthday.
તું જા રે.
Kishu Kishu.
કિસુ ચોર.
Bye bye Neha. Urvashi, હાલો ઘરે.